પુત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદપાળા સંઘના આયોજન તળે અને વક્તા પૂજની ગૌરવભાઈ રાવલના વ્યાસાસને આયોજિત થયેલ શિવ મહાપુરાણ શિવગાથાના સપ્તમ વિરામ સત્રમાં પધારેલા સૌનું પદપાળા સંઘ, મહિલા મંડળ, મુખ્ય યજમાન, સહ યજમાન, પાટલા યજમાન વતી હાર્દિક સ્વાગત. કોઈ પણ સંસ્થાની, કોઈ પણ સમાજની, કોઈ પણ સંગઠનની સ્થાપનામાં પાયામાં રહેલા વડીલો અને એનું ઔદાર્ય અને આદર જાળવવું એ એક આપણું ઉચિત કદમ ગણાય. એમ પદપાળા સંઘના સ્વર્ગસ્થ પ્રેરણા પુરુષોને વંદન સાથે આપણે બે મિનિટ એ દિવંગત આત્માઓને આપણે બે મિનિટ માટે મૌન પાળવાના છીએ. એ ઉલ્લેખ કરી લઉં કે આ પદપાળા સંઘના સ્વર્ગીય નંદલાલભાઈ રાવલ, સ્વર્ગીય જીતુભાઈ રાવલ, સ્વર્ગસ્થ બાબાલાલ જેને મહેન્દ્રભાઈ રાવલ તરીકે સૌ પરિચિત હતા, શ્રી ગિરજાશંકર રાવલ, સ્વર્ગસ્થ કશ્યપભાઈ રાવલ અને સ્વર્ગીય આશીષભાઈ રાવલ, આ સૌ જીવન એવું જીવી ગયા, પ્રસરાવી ગયા, સુવાસ સત્કાર્યો તણી પાર કરી ગયા, ભવસા સાગર પાર પામ્યા પિતા પ્રભુ તણી. સ્મૃતિ આપની સદૈવ અમ હૃદયમાં, આપ અમારા પથદર્શક, ચાલીસું સદા આપ ચિંધ્યા પંથે. આ એમના દ્વારા પ્રેરિત થયેલું અને ચિંધાયેલું કદમ છેલ્લા પચીસ વર્ષ થયા માની કૃપાથી પદપાળા સંઘ દ્વારા સંપન્ન થઈ રહ્યું છે અને પચીસ વર્ષના ઉપલક્ષમાં પણ આજ આ આપણું આયોજન હતું. તો બે મિનિટ માટે મૌન પ્રાર્થના. આપ બેઠા છો ત્યાં જ બેસી રહેજો. હું ઓમ કહીશ અને મૌન પૂર્ણ થાય ત્યારે શાંતિ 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 બોલીશ. એટલી મિનિટો આપણે સૌ એ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ સાથે નમન વ્યક્ત કરીએ. ઓમ શાંતિ.